આજે તમને વિડીયોમાં બતાવે છે એક વિશિષ્ટ વૃક્ષ છે, જે નામશેષ થવા આવેલા વૃક્ષોની પ્રજાતિનું એક વૃક્ષ છે. આ વૃક્ષ છે એને ગોરખ દૂધી કહેવામાં આવે છે. આ ગોરખ દૂધી છે એ વિશિષ્ટ પ્રકારનું વૃક્ષ છે. એને દૂધી આકારના ફળો થાય છે અને એના ઔષધિ ઉપયોગો પણ ઘણા છે. ડાયાબિટીસ અને ચર્મ રોગોમાં એ ગોરખ દૂધીનું જ્યુસ છે એ ગુણકારી છે એવું કહેવામાં આવે છે. અત્યારે તમને હું આ ગોરખ દૂધીના ફૂલ પાસે લઈ જાઉં છું. આ જે છે એ ગોરખ દૂધીના મોર એટલે કે ફૂલનો ભાગ છે. આ રીતે એ ઘણી લાંબી દાંડલીવાળા પુષ્પદંડ છે, એમાં અનેક પુષ્પો ખીલે છે, જે મોટું થતાં આ રીતનો પુષ્પદંડ બને છે અને આ રીતે એના મિશ્ર લિંગવાળા પુષ્પો જોવા મળે છે. આ એમના પુષ્પો છે. આ એમનો વિશિષ્ટ છે એ આકાર છે. આ ગોરખ દૂધીના ફૂલ છે. આ ખુલે ત્યારે વિશિષ્ટ ઘાત બને છે. જો આ એનો પુષ્પ વિન્યાસ છે. આમાંથી એ આ ખીલે અને આ રીતે છે એ એનું પુંકેસર ચક્ર અને પરાગાસન એ રીતે જોવા મળે છે. આ રીતે એનો પુષ્પનો જે ભાગ છે એ આપણને જોવા મળે છે. આ રીતનું અનેક પુષ્પવાળું પુષ્પદંડ નીકળી અને નીચે લટકે એ રીતે એને પુષ્પ આવે છે. એનું ફળ દૂધિયા આકારનું હોય છે, જે આપણે અહીંયા ઉપર ઝાડ ઉપર એક જ માત્ર અત્યારે ફળ છે એ લટકતું જો દેખાય છે ઉપર. આ ઝાડ પર ચડી નથી શકાતું એટલે ત્યાં જઈ નજીકથી ફોટો નથી લે, પણ આમાં જો તમને એ ફળ છે એ જોવા મળે છે. વચ્ચે એકદમ દેખાય છે, એ લાંબુ દૂધી આકારનું હોય છે. એટલે આ ગોરખ દૂધીનું વૃક્ષ છે. એ લગભગ ગીરના જંગલોમાં રેર જગ્યાએ જોવા મળે છે. આ એક તળાજા તાલુકામાં જે ડાબા કાંઠાની જે નહેર છે એને કાંઠે આ ઉજરેલું વૃક્ષ છે અને આ રીતે તમે આ વિશિષ્ટ વૃક્ષ તમે જોઈ શકશો.